હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજકોટની મોસ્ટ પોપ્યુલર જગ્યાએ આવી ગયા છીએ, લક્ષ્મી જાંબુ. ત્યાંની આપણે આજે વિઝિટ કરીશું અને મેકિંગ સમજશું. આપણે અહીંના હવે લોકેશનની વાત કરીએ તો આ રૈયા રોડ પર કનૈયા ચોક આવેલો છે. ત્યાંથી ગાંધીગ્રામ મેઇન રોડ પર જતા દીપક સોસાયટી અને બ્લોક નંબર ફોર્ટી ફાઇવમાં આવેલું છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરીથી આવી ગયા છીએ લક્ષ્મી જાંબુમાં, જ્યાં આપણે આજે જોશું કે માવાના પેંડા અને થાબડી કઈ રીતે બને છે, એનું મેકિંગ જોશું. પહેલાં વહેલાં ચાસણીમાં ખમણેલો આ માવો એડ કરવામાં આવે છે. પછી એને આ રીતે બધી બાજુથી હલાવવામાં આવે છે, જેથી કરીને એ સરખો મિક્સ થઈ જાય. આ મિશ્રણને સતત હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને મિશ્રણ ચોંટી ન જાય. તો મિત્રો, તમે હવે આમાં જોઈ શકો છો કે મિશ્રણ છે એ સોફ્ટ થઈ ગયું છે, જે પહેલાં ડ્રાય અને એકદમ કઠણ હતું. તમે આમાં જોઈ શકો છો કે આ માવાના મિશ્રણને સતત હલાવતું રહેવું ખૂબ જ જરૂરી છે, જેથી એ ચોંટી ન જાય અને ચાસણી પણ અંદર સારી રીતે ભળી જાય. હવે તમે જોઈ શકો છો કે મિશ્રણનું ફોર્મ છે એ આખું ચેન્જ થઈ ગયું છે. એની કન્સિસ્ટન્સી છે એ આખી ક્રીમી થઈ ગઈ છે, એટલે કે ક્યાંય લમ્સ કે ક્યાંય તમને આમાં જોવા નહીં મળે. અહીંયા આ પ્રોસેસ ઓલમોસ્ટ પૂરી થવા આવી છે. આ આખી પ્રોસેસમાં લગભગ બે કલાક જેવો સમય લાગી જાય છે. આ પ્રોસેસ પૂરી થયા પછી પણ આ મિશ્રણને અમુક સમય માટે ઠંડુ થવા દેવામાં આવે છે, પછી જ પેંડા વાળવાની પ્રોસેસ કરવામાં આવે છે. હવે અહીંયા આપણે થાબડીની પ્રોસેસ જોશું. સૌથી પહેલાં અહીંયા કડાઈમાં માવો લીધો છે અને એમાં ઘી ઉમેરવામાં આવ્યું છે. તમે એમાં જોઈ શકો છો કે માવામાં ઘી છે એ ગ્રેજ્યુઅલી એટલે કે સ્ટેપ બાય સ્ટેપ ઉમેરવામાં આવે છે.
જેમ જેમ માવો શેકાતો જાય એમ એમ ઘી ઉમેરવામાં આવે છે. હવે તમે આમાં જોઈ શકો છો કે માવાનો કલર બી ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ ફૂટવા લાગ્યું છે. હવે તમે જોઈ શકો છો કે આ થાબડીનો એક્ઝેક્ટ કલર આવી ગયો છે અને એનું ટેક્સચર પણ થવા લાગ્યું છે. તમે હવે વિડીયોમાં જોઈ શકો છો કે થાબડી છે એ એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે આ થાબડીની પ્રોસેસ અહીંયા જ પૂરી થાય છે. હવે આ વિડીયો બહુ લાંબો ન થાય એ માટે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરીશું. તો મિત્રો, તમારે ક્યારેય પણ મીઠાઈ લેવાની હોય કે ઓર્ડર આપવાનો હોય તો લક્ષ્મી જાંબુની જરૂરથી વિઝિટ કરજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.